કરજણ તાલુકાના વલણ ગામે ગત રાત્રિના 2 કલાકના સુમારે વરસાદમાં મગરના બચ્ચાની દેખીતી થતાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. કરજણ તાલુકાના વલણ ગામે ગત રાત્રિના સુમારે મગરના બચ્ચાની દેખીતી થતાં ગામના એક વ્યક્તિ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ રેસ્ક્યુ કરી રાત્રિના સમયે સુરક્ષિત જગ્યા ઉપર રાખી સવારે કરજણ વન વિભાગની ટીમને જાણ કરતા કરજણ વન વિભાગ દ્વારા સુરક્ષિત રીતે કરજણ ઓફિસે લઈ જવામાં આવેલ છે. તેમજ આજના યુગમાં ચોમાસાની ઋતુમાં શહેર હોય કે ગામડાઓ હોય, વધુ પ્રમાણમાં મગરો જોવા મળી રહ્યા છે અને સખત રેસ્ક્યુના પ્રમાણ પણ વધી રહ્યો છે. તેમજ આ મગરનું રેસ્ક્યુ આમિર દીવાનના અથાગ પ્રયત્નોથી અને નવયુવાનોના સૂઝબૂઝથી સફળ રીતે કરવામાં આવ્યું હતું. તેમજ મગરને જોવા માટે ગામના નાના ભૂલકાઓ તેમજ ગામજનો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા, વલણ.
આ ગત રાત્રિના 2 વાગ્યાના સુમારે રાત્રે આ વલણ ગામમાં એક મગર આવી જતા એક યુવાનોએ એમને રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।